પીઆઈ સાહેબને મળ્યો, પીઆઈ સાહેબે કીધું કે નથી લીધી એફઆઈઆર, અમે તપાસ કરશું. હજી ગાડી અમારી પાસે છે નહીં, તો શેની તપાસ, કેટલી તપાસ? આજ કઈ તારીખ છે? રાતે વીસ તારીખનો એક વાગ્યાનો બનાવ છે.
એમને પીઆઈ
હવે મારા ભાઈઓ અને બહેનો, યાર તમને બધાને ખબર હશે કે હમણાં બે ત્રણ દિવસથી સોશિયલ મીડિયા ઉપર દેવાયતભાઈ ખવડને, જે ગુજરાતના એક ખૂબ જ મોટા લોક સાહિત્ય કલાકાર છે, એમને લઈને જે એક ચર્ચાનો વિષય બન્યો છે. અને એનું કારણ એક જ છે કે વીસ તારીખે જે મોડી રાત્રે એક વાગ્યે તેઓ કાર લઈને જે જતા હતા, એમનો ડ્રાઈવર જે કાર લઈને જતો હતો ત્યારે કોઈ વ્યક્તિ દ્વારા એ કાર ઉપર હુમલો કરવામાં આવે છે, કારને નુકસાન કરવામાં આવે છે અને જે કારના કાચ છે એ ફોડી નાખવામાં આવે છે. એ બાબતને લઈને જે દેવાયતભાઈ ખવડને લઈને ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયા ઉપર અત્યારે ચાલી રહ્યા છે અને અત્યારે ગુજરાતની અંદરથી સૌથી મોટામાં મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. અને જેની અંદર દેવાયતભાઈ ખવડને લઈને એક રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, જેની અંદર દેવાયતભાઈ ખવડ આ બાબતને લઈને જે ઘટના ઘટી એમની કાર સાથે અને એમના ડ્રાઈવર સાથે, આ ઘટનાને લઈને પોલીસ સ્ટેશનની અંદર જે એફઆઈઆર નોંધાવા જાય છે, પરંતુ પોલીસ સ્ટેશનની અંદર દેવાયતભાઈ ખવડની જે એફઆઈઆર નોંધવામાં નથી આવતી. આ વાતને લઈને દેવાયતભાઈ ખવડ ગુસ્સે થયા છે અને આ વાત હવે આગળ પણ વધી શકે છે. તો લ્યો હવે સૌથી પહેલા અને તરત જ તમે રેકોર્ડિંગ પણ સાંભળી લ્યો, જેની અંદર દેવાયતભાઈ ખવડ શું કહી રહ્યા છે. અને હા મારા ભાઈઓ, આ યુટ્યુબ ચેનલ ઉપર તમે પહેલી વખત આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને સૌથી પહેલા સાચી અને સંપૂર્ણ માહિતી આપણી આ ચેનલ ઉપર મળતી રહેશે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો વિડીયો જોઈ લ્યો, જે ભાઈ આપણને સોશિયલ મીડિયા ઉપરથી મળ્યો છે.
આપ અત્યારે પીઆઈને મળ્યા છો ખાસ?
હા, પીઆઈ સાહેબને મળ્યો, પીઆઈ સાહેબે કીધું કે નથી લીધી એફઆઈઆર, અમે તપાસ કરશું. હજી ગાડી અમારી પાસે છે નહીં, તો શેની તપાસ, કેટલી તપાસ? આજ કઈ તારીખ છે? રાતે વીસ તારીખનો એક વાગ્યાનો બનાવ છે.
એમને પીઆઈ પાસે તો સત્તા હોય તો અત્યારે શા માટે નથી લેતા?
સત્તા એ માટે તો આપને સહારો લીધો છે મેં મીડિયાનો, કે તમે જાહેર જનતા સામે મૂકો કે ન્યાય શું છે અને અન્યાય શું છે, તો ન્યાય તો મળવો પડે ને. આજ આ કૃત્ય દેવાયત ખવડે કર્યું હોત તો ત્રણ કલાક નો થાત, ગુનો દાખલ થઈ જાત. તો પછી આ કૃત્ય મારા માણસ સાથે બન્યું છે, એને કલાકો વહી ગઈ છે, તો મને ન્યાય કેમ ન મળે? મારા માણસને ન્યાય કેમ ન મળે? આ વાત મારી વ્યવહારની છે. તો ગુજરાતની જાહેર જનતા સામે તમે મૂકવા કે વ્યવહાર બાર બોલતો હોય તો નો ડાઉટ એક્સેપ્ટ કરું. ગાડી પણ મારી પાસે નથી, તો કેમ હજી સુધી ગાડી ગોતવાનો ગયા, કેમ આરોપીને ગોતવા પોલીસ નથી જાતી?
તમે અત્યારે.